ચીખલી પોલીસે રાનકુવા ગામેથી પિકઅપમાં લઈ જવાતો બે લાખ બાસઠ હજાર રૂપિયાનો વિદેશી દારૂના જથ્થા સાથે ખેપિયાની અટક કરી હતી. પોલીસે સાત લાખ બોતેર હજાર રૂપિયાના મુદ્દામાલને કબજે કરી ગુનામાં સંડોવાયેલા અન્ય બેને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે. ચીખલી પોલીસ સ્ટેશનના P S I F H Patel, constable Mahendrabhai Nevabhai, Vijaybhai Devayatbhai, Yuvrajsinh Juvansinh, police constable Ganpat Ishwarbhai સહિતનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પૂર્વ બાતમીના આધારે ચીખલીના રાનકુવા સર્કલ પાસે વોચ ગોઠવી હતી. એ સમયે બાતમીવાળો pickup tempo number G J zero પાંચ બીવી બ્યાસી બાર આવતા તેને ઊભો રખાવ્યો હતો. પોલીસે પિકઅપમાં તલાશી લેતા અંદરથી ભારતીય બનાવટની વિદેશી દારૂ તથા ટીન બિયર, વોડકાની નાની મોટી બારસો છન્નું નંગ બોટલ, જેની કિંમત બે લાખ બાસઠ હજાર એંસી રૂપિયા મળી આવી હતી. પોલીસે દારૂ સહિત પાંચ લાખ રૂપિયાનો ટેમ્પો અને એક નંગ મોબાઈલ મળી કુલ સાત લાખ બોતેર હજાર એંસી રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ઉપેન્દ્ર પ્રસાદ છઠ ભગત, રહેવાસી શિવકૃપા સોસાયટી, લિંબાયત, સુરત, મૂળ રહેવાસી ચૈનપુર, બિહારની અટક કરી હતી. જ્યારે દારૂનો જથ્થો મંગાવનાર રાજુભાઈ તેમજ ભરાવી આપનાર રાજુભાઈના માણસને વોન્ટેડ જાહેર કરી ચીખલી પોલીસે તપાસ હાથ ધરી હતી. Bureau report, N T C News, Navsari.